નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જયઘોષના નાદે ગુંજતું મોડાસા શહેર, આતિશબાજીથી ઝળહળતું આકાશ, ભક્તિની તાલે ઝૂમતા શ્રદ્ધાળુઓ અને રામપાર્ક સર્કલ ખાતે ભવ્ય આવકાર સાથે પધાર્યા છે વિઘ્નહર્તા ગણપતિ બાપા. ત્યારે મોડાસામાં સોમનાથ મહાદેવ યુવક મંડળ કા રાજા આયોજિત સાતમા વર્ષે પણ ભક્તોના હૃદયમાં પાવન પ્રકાશ ફેલાવવા પધાર્યા છે. ત્યારે ગણપતિ બાપાના આગમનમાં ભક્તોનું ઘોડાપુર દર્શનની ઝલક માટે ઉમટ્યા હતા. દેવોના દેવ મહાદેવના સુપુત્ર વિઘ્નહર્તા શ્રી ગણપતિ બાપાના આગમન સાથે દેશભરમાં ભક્તિભાવનો મહોત્સવ છવાયો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં શ્રી સોમનાથ મહાદેવ યુવક મંડળ આયોજિત સાતમું ભવ્ય ગણેશ મહોત્સવ અનોખા ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવાઈ રહ્યો છે. રામપાર્ક સર્કલ ખાતે ભવ્ય આતિશબાજી, અદ્ભુત લાઇટિંગ ડેકોરેશન, શંખનાદ અને ગણપતિ બાપા મોર્યાના ગુંજતા જયઘોષ સાથે ગણપતિ બાપાનું આગમન થયું. DJના તાલે સાઈ ગ્રુપના આયોજકો તથા શ્રદ્ધાળુઓ ભક્તિમાં ઝૂમી ઉઠ્યા હતા. સમગ્ર ચોક ભક્તિની ઉર્જાથી ધબકી રહ્યો હતો અને એવો અનુભવ થયો હતો કે જાણે સ્વયં ગણપતિ બાપા ભક્તોના હૃદયમાં પધારી ગયા હોય.
જય સોમનાથ, જય ગણેશ. હું નીરવ પ્રજાપતિ, શ્રી સોમનાથ યુવક મંડળ દ્વારા આયોજિત આ સાતમા વર્ષે આજ રોજ દાદાનું ભવ્ય આગમન થયું મોડાસામાં અને ગણેશ ચતુર્થીમાં અમે દાદા સોમનાથ દાદાના પ્રાંગણમાં દાદાની મૂર્તિની સ્થાપના કરીએ છીએ. આ સાતમા વર્ષે બી અમે કાલ ધામધૂમથી અમે સ્થાપના કરવા જઈ રહ્યા છે. આજરોજ અમે દાદાનું મોડાસામાં આગમન ભવ્ય આતશબાજી, DJના તાલ, ભરપૂર લાઇટિંગથી કરવામાં આવ્યું અને આવતીકાલથી ચાલુ થતી ગણેશ ચતુર્થીની આપ સૌને શુભકામનાઓ તથા અમે 10 દિવસ અલગ અલગ આયોજનપૂર્વક બધા કાર્યક્રમ કરવાના છીએ. એમાં સુંદરકાંડ છે, પછી આનંદનો ગરબો છે, પછી ગંગાપુરથી અમે ભજન મંડળી એક બોલાવીએ છીએ જે વેશભૂષા સાથે ભજન મંડળી કરે છે અને અન્નકૂટના દર્શન હોય છે અમારે, કે જે અહીં આગળ અમારે જે 7 વર્ષથી ગણેશ ચતુર્થી મહોત્સવ ઉજવીએ છીએ એમાં અન્નકૂટનું એક વિશેષ મહત્વ છે કે એ દિવસ અમે બધા ઘરેથી બનાવેલી વાનગીઓનું ત્યાં આગળ અન્નકૂટમાં ગોઠવતા હોઈએ છીએ. આ જ રીતે અમારું યુવક મંડળ બહુ તનતોડ મહેનતથી સોમનાથ મહાદેવના મંદિરના પ્રાંગણમાં જબરજસ્ત રીતે ગણેશ ચતુર્થી મહોત્સવનું ઉજવે છે.
આ વર્ષે અલૌકિક મૂર્તિ જે સૌના માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે, ત્યારે આ વર્ષે પણ સોમનાથ મહાદેવ યુવક મંડળ કા રાજા ગણેશ પંડાલ મોડાસા શહેરમાં આકર્ષણની કેન્દ્ર બની રહેશે. 10 દિવસીય ગણેશ મહોત્સવની ઉજવણી દરમિયાન સુંદરકાંડ પાઠ, આનંદનો ગરબો, ભજન મંડળીના કાર્યક્રમો તથા અન્નકૂટ મહોત્સવ જેવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગણપતિ બાપાના આગમનના વધામણા કરવા માટે મોડાસાની જનતા ભક્તિભાવ સાથે ઉમટી પડી હતી અને શહેરમાં એક અભૂતપૂર્વ ધાર્મિક માહોલ સર્જાયો હતો. આ પ્રથમવારનું અદ્ભુત આગમનના આયોજનને શહેરજનોએ અને શ્રી સોમનાથ મહાદેવ યુવક મંડળની આ પહેલને સૌએ હર્ષોલ્લાસ સાથે બિરદાવી હતી અને ગણપતિ બાપાના જયઘોષ સાથે વિઘ્નહર્તા ગણેશજીનું ભવ્ય આગમન કરાયું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ॐ गं गणपतये નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ.
વિઘ્નેશ્વર તું એકદંત તું મયુરેશ્વરા મોરયા.
ॐ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગજાનન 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 ગણરાયા ગજાનન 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 ગણરાયા ગજાનન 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 ગણરાયા ગજાનન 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 ગણરાયા.
ॐ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગજાનન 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 ગણરાયા ગજાનન.